હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ corn rice. તો તેના માટે મેં એક વાટકો બાસમતી ચોખા લીધા છે, બાફેલી મકાઈ લીધી છે, તેને દાણા કાઢી લીધા છે, એક નંગ ગાજર લીધું છે, તેને બારીક સમારી લીધું છે, બે નંગ કાંદા લીધા છે, તેને મોટી સ્લાઇસમાં કટિંગ કરી લીધું છે, એક નંગ ટમેટું લીધું છે, તેને પણ બારીક સમારી લીધું છે, કેપ્સિકમ મરચાં લીધા છે, તેને પણ કટિંગ કરી લીધું છે, ધાણા લીધા છે, કઢી પત્તા લીધા છે, જીરું લીધું છે અને નમક લીધું છે. તો આટલી સામગ્રી આપણે corn rice બનાવવા માટે જોશે. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરશું, કુકર મૂકી દઈશું. કુકર ગરમ થાય પછી તેમાં આપણે તેલ એડ કરશું. બે ચમચ આપણે તેલ નાખશું. હવે હું કાંદા એડ કરીશ. આપણે કાંદાનો જ વઘાર કરવાનો છે, રાઈ કે બધા મસાલા બીજા નથી એડ કરવાના. બરાબર મિક્સ કરી લઈશ. કાંદાને પણ બ્રાઉન થવા દઈશ તેલમાં થોડીક વાર. કાંદા હવે બ્રાઉન થઈ ગયા છે. હવે કેપ્સિકમ એડ કરીશ, ટમેટાં પણ એડ કરી દઈશ, ગાજરને પણ એડ કરી દઈશ. એ બધું સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ સુધી પકવવા દઈશ, એટલે બધું સારી રીતે ચડી જાય. કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. ઉપરથી કુકરનું ઢાંકણ લઈ લઈશું અને હલાવીને જોઈ લઈશું. બધું સારી રીતે ચડી ગયું છે અને આ કોર્ન લીધા છે તે પણ એડ કરી દઈશ. હવે બધા મસાલા એડ કરી દઈશ. તો અડધી ચમચ જીરું, કઢી પત્તા એડ કરી દઈશ ઉપરથી, અડધી ચમચ નમક, બરાબર મિક્સ કરી લઈશું.
બે મિનિટ સુધી પકવવા દઈશું. બધું સરસ રીતે ચડી ગયું છે અને ભાત એડ કરી દઈશું. ત્રણ પાણીએ ધોઈ લીધા છે. બરાબર મિક્સ કરી લઈશું. એ દોઢથી બે ગ્લાસ પાણી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી ચાર વિસલ થવા દઈશું. હવે ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે. ગેસ બંધ કરી દીધો છે અને કુકર ઉતારી હવા કાઢી જોઈ લઈશું કે આપણા corn rice થઈ ગયા છે. તો સરસ રીતે આપણા છૂટા છૂટા corn rice થઈ ગયા છે. હલાવીને જોઈ લઈએ તો જુઓ, આવી રીતે આપણા corn rice સરસ થઈ ગયા છે અને હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા corn rice. આવી જ નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.